નમસ્કાર, તમે જો છો Bharat Akhand News 24/7, સત્ય કી ખોજ મેં. આજ રોજ તારીખ 21/3/2025ના વ્યારા ખાતે ધરના સ્થળ જનરલ હોસ્પિટલથી વ્યારા-મિશન નાકા-જુનાબસ સ્ટેન્ડ- જિલ્લા સેવા સદન સુધી રેલી અને બિરસામુંડા ચોક જિલ્લા સેવા સદનની સામે પાનવાડી, વ્યારા ખાતે જાહેર સભાનું આયોજન હોસ્પિટલ બચાવો સંઘર્ષ સમિતિ દ્વારા કરવામાં આવ્યું હતું. કુ આંખે દેજે નાઈ લેયા વગર છોડજે નાઈ. અગાઉ તારીખ 03/03/2025ના દિનથી તાપી જિલ્લાની જીવાદોરી સમાન જનરલ રેફરલ હોસ્પિટલ સરકારી હોસ્પિટલ સરકારી જ રહેવા દો ના સૂત્ર સાથે વ્યારા ખાતે આદિવાસી સમાજના અગ્રણીઓ અનિશ્ચિત સમયના ધરણાનો આજે 19મા દિનેએ જ્યાં સુધી ન્યાય ન મળે ત્યાં સુધી લડાઈ આ લડાઈ ચાલુ રહેશે છે તેની વાત કરવામાં આવી. નવસારી જિલ્લા મહાન રૂઢિગ્રામ અધ્યક્ષ રમેશ પટેલ, વાંસદા તાલુકાના રૂપવેલ ગામના સરપંચશ્રી નિતેશભાઈ, ઉનાઈ ગામના સરપંચશ્રી મનીષ પટેલ, દુબલ ફળિયા ગામના સરપંચશ્રી મહેન્દ્રભાઈ એ આ લડાઈની જીત ના થાય ત્યાં સુધી સહકાર આપવાની વાત કરી અને સંઘર્ષ સમિતિના તમામ સભ્યશ્રીઓ, સ્થાનિક સોનગઢ તાલુકા પંચાયત માજી પ્રમુખશ્રી યુસુફ ગામીત તથા વ્યારા નગરપાલિકા કોર્પોરેટર શ્રી જોનીલ ગામીત, માંડવી તાલુકાના સામાજિક આગેવાન જીમ્મી ગામીત સહિત સ્થાનિક આગેવાનો અને સંઘર્ષ સમિતિ દ્વારા તમામ હિતેચ્છુ ને આ લડાઈમાં જોડવાની અપીલ કરવામાં આવી છે. તમને ચેનલ પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.
આદિવાસી અવાજમાં તાકાત હોવું જોઈએ, નહીં તો વાયરમાં કરંટ નહીં હોય ને તો આ લોકો કપડાં જ ઉખાવે. જય આદિવાસી. 7/9/2023થી ઉત્તમગઢીથી પદયાત્રાની શરૂઆત કરેલી અને આ લડાઈની શરૂઆત કરેલી અને આજે પણ ચાલુ છે. ત્યારે પણ અમે સહકારમાં હતા, આજે પણ સહકારમાં છે અને આ લડાઈ જીતીશું નહીં ત્યાં સુધી સહકારમાં રહેશે. વાત કરી જળ જંગલ જમીન બચાવવાની, અનેક વિનાશકારી પ્રોજેક્ટો આપણી વચ્ચે આવી રહ્યા છે. તેમાંનો જ આપણા વચ્ચે એક આ પ્રોજેક્ટ લાવે છે, સરકારી દવાખાનાને ખાનગી કરવાની વાત કરતા હોય. આ સરકારી દવાખાનું કોણ છે? આપણા મા સમાન છે ને? આપણા મા સમાન છે ને? કોઈ માના ધાવણ પર હાથ નાખતું હોય તો એ ચલાવી લેવાય? ચલાવી લેવાય? એ હાથ સહિત કાપી નાખવાની તાકાત આપણે બધાએ રાખવી પડશે. દરેક જગ્યાએથી આગેવાનો આવ્યા છે, ઉમરગામથી અંબાજી સુધી આગેવાનો આવ્યા છે. પાર તાપી રિવર લિંક લડાઈની યોજનાની શરૂઆત કરેલી, 16 જેટલી રેલી કરેલી. ઉમરગામથી અંબાજી સુધીના તમામ આગેવાનો એક મંચ પર આવેલા અને સરકારને ઘૂંટણીએ પાડી દીધેલી. આમાં પણ આપણે બધા થઈને સરકારને ઘૂંટણીએ પાડીશું.
એક જ મિનિટનો સમય આપ્યો છે એટલે એક જ વાત કરીને મારી વાત પૂરી કરીશ. હવે ગયા વખતે બી કહીને ગયેલો, આ વખતે બી કેમ છું, જંગલમાં બે સિંહ રહેતા હતા, બંને દોસ્તાર, પણ કંઈક એ લોકોના વચ્ચે કંઈક રાજકારણ જ આવી ગયું હશે એટલે બંને છૂટા પડી ગયા. પરંતુ એક સિંહ થોડો ઘરડો અને એક સિંહ જુવાન. એટલે પેલો સિંહ ઘરડો હતો એ સાઈડ પર બેઠો હતો, એટલે થોડા કૂતરા આવીને ત્યાં એને કઢવા માટે હાવ હાવ કરવા લાગ્યા. પરંતુ પેલો દૂર બેઠેલો સિંહ એને જોઈને ખમાયું નહીં, ત્યારે એણે દૂરથી જ દહાડ મારી, એટલે પેલા કૂતરા નાહી ગયા. ત્યારે પેલા આપણામાં બી હોય ને પેલા લુચ્ચા શિયાળ હોય ને, એ લુચ્ચું શિયાળ પેલા સિંહને પૂછવા ગયું કે ભાઈ, આ તો તારો દુશ્મન હતો, તું શા માટે એને બચાવ્યો? ત્યારે પેલા સિંહે શું જવાબ આપ્યો? મારો સમાજ એટલો પણ કમજોર નહીં હોવો જોઈએ જેનો લાભ આ કોઈ કૂતરા લઈ જાય, એ કૂતરાને આપણે રામ રામ. બાકી અન્યાય હશે ને, અન્યાય થશે ને, મોત કાલ આવતું હોય તો આજ આવે, કલ્પેશ પટેલને ફરક નથી પડતો, પણ અન્યાય હશે તો હંમેશા તાકાતથી બોલીશું. જય આદિવાસી.
ખૂબ ખૂબ આભાર. સુરત નવસારી ટ્વિન સિટી.
એક દી યા પોડિયા તા બી બધા ઉભા રહીને યા હતા, બરાબર ને? સરકારી હોસ્પિટલ પે અનિશ્ચિત ધરણા પે બોઠે, તો या બેરા કલેક્ટર, આંધળા કલેક્ટર નહીં દેખાયા કે આદિવાસી સમાજના લોકતા હોસ્પિટલ પા બોટલા હતા. ત્યાહાટી આજે નક્કી કોયા કે એલાલ ખબર પડે કે આદિવાસી સમાજના લોક એકત્રિત હોઈ ગયા. અંબાજીથી ઉમરગામ સુધીના બધા આદિવાસી આજે ભેગા હોય ત્યાં માટેના આયોજન કોયેલ અને સરકારાલ બી આપા હાખા માગજે કે તુમા કાં સુધી આદિવાસી હાલ તુમા રસ્તા પે ઉતારા. બરાબર ને? જય આદિવાસી! જય આદિવાસી! એ વડીલ હેતા હાથામે પૂડા કે લઈ રહ્યા, તેરું નહીં બોમલે. ખાઈ લિયા ને પાસે બોમલા પોડી આપા. હા. જય આદિવાસી!